મિત્રો, સવાર સવારમાં વહેલા સોહનજી આ રૂપસિંહના ઘરે આવે છે અને રૂપસિંહને ધમકી આપતા કહે છે કે આ અખાત્રીજના દિવસે જો તમારા ગામનો કોઈ પણ માણસ આ વડના ઝાડ નીચે આવ્યો ને તો એક એકના મસ્તક કાપી અને મારી દીકરીના લગ્નનો મંડપ સજાવીશ. નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી રાતના સમયે આ વડના ઝાડ નીચે જઈ અને માતાજી સધીને જમાડે છે અને ત્યારે માતાજી સધી પણ આ ગુરુજીને ત્યાં વડની નીચે બનેલી એ 500 વર્ષ પહેલાંની ઘટના સંભળાવી રહ્યા છે અને કહે છે કે અહીંયા બે ગામ હતા અને એક ગામમાં 5000 ઘરો હતા અને જેમાં રૂપસિંહ જેવા માથાભારે મુખી હતા અને બીજું સામે 3000 ઘરોની વસ્તીવાળું આ ગામ હતું અને ત્યાં સોહનજી નામના મુખી હતા અને તેઓ પણ ખૂબ જ માથાભારે હતા. અને આ બંને મુખી હતા જેઓ હતા તો માથાભારે, પણ બંને એકબીજાના ગાઢ મિત્રો હતા. અને આમ કરતાં કરતાં ઉનાળાની ઋતુ આવી, તેથી હર કોઈ આ બંને ગામના માણસોના ઘરે કોઈ પણની દીકરીની જાન આવતી હોય ત્યારે હંમેશા આ વડની નીચે જાનૈયાઓનો ઉતારો રાખવામાં આવતો અને ગમે એટલી મોટી જાન હોય તો પણ આ વડની છાયામાં આવી જતી. અને આમ આખા ગામમાં ખાટલા ઉઘરાવી અને વડના ઝાડ નીચે ઢોલિયા ઢાળેલા હોય અને બંને ગામના માણસો ત્યાં હાજર હોય અને અફીણ કહુંબા કરવામાં આવતા અને આવી રીતે દીકરીઓના લગ્ન થતા. પણ મિત્રો, એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે આ રૂપસિંહના ઘરે એમની બહેનને જોવા માટે મહેમાન આવે છે અને સગપણ પણ ખૂબ જ સારું હોય છે અને માણસો પણ ખૂબ જ સારા ઘરના હતા. તેથી રૂપસિંહ મનમાં વિચાર કરે છે કે મારી બહેનનું આટલું સારું સગપણ આવ્યું છે તો મારે ફોગટ જવા નથી દેવું અને આનું મુહૂર્ત કઢાવી નખાવવું છે. અને આમ વિચારી અને આ રૂપસિંહ પેલા મહેમાનને કહે છે કે હે મહેમાનો, તમે તો હવે મારા વેવાઈ કહેવાઓ, તો તમે મારી એક વાત માનશો? અને ત્યારે સામેવાળા માણસો પણ ખૂબ જ વિવેકી હતા અને તેઓ બોલ્યા કે હા, કેમ નહીં, આપણે તો એકબીજાના સંબંધી થયા તો હવે એકબીજાની વાત તો માનવી પડે ને. અને ત્યારે રૂપસિંહ કહે છે કે તો તમે મારી વાત જો માનતા હોય ને તો આજ ઉનાળામાં અખાત્રીજના દિવસે તમે જાન લઈ અને આવો અને અખાત્રીજના દિવસે જ ઘડિયા લગ્ન લેવા છે એવી મારી ઈચ્છા છે. અને ત્યારે રૂપસિંહની આટલી વાત સાંભળતાની સાથે તો એમના વેવાઈ બોલ્યા કે અરે રે રૂપસિંહ, તમે તો મારા મનની વાત કહી દીધી, અરે કાંઈ વાંધો નહીં, અમે તૈયાર છીએ અને આમ અખાત્રીજના દિવસે જાડેરી જાન લઈ અને અમે આવી જઈશું. અને આમ બંને પક્ષવાળા રાજી થઈ ગયા અને અફીણ કહુંબા કર્યા અને ગોળ ધોણા ખાઈ અને બંને છૂટા પડે છે.
અને આમ આટલી વાતમાં જ્યારે આ રૂપસિંહના હરખના દાડા આવ્યા ને ત્યારે તેઓ વિચાર કરે છે કે લાય મારા પરમ મિત્ર સોવનજીને આ વાત જણાવતો આવું કે અખાત્રીજના દિવસે આપણી બહેનના ઘડિયા લગ્ન લીધા છે. પણ પછી તેઓ વિચાર કરે છે કે ના ના, હજી તો એક મહિનાની વાર છે, તો 2-5 દિવસમાં ત્યાં આંટો મારી આવીશ. અને આમ કરતાં કરતાં પછી તો આ રૂપસિંહ પોતાની બહેનના લગ્નના કામકાજમાં લાગી ગયા છે. અને આમ કરતાં કરતાં 5 દિવસ વીતી ગયા. અને મિત્રો, ઘટના હવે એવી બને છે કે તમે સાંભળશો ને તો તમે પણ ચોંકી જશો. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. અને આમ 5 દિવસ વીત્યા અને સવાર સવારના પહોરમાં રૂપસિંહના ઘરે ઘોડે સવાર થઈ અને સોવનજી આવે છે. અને ત્યાં ઘોડાના ડાબલાનો અવાજ સાંભળી અને રૂપસિંહ પણ પોતાની ડેલીમાંથી બહાર આવે છે અને ઝબકીને જોયું તો પોતાનો પરમ મિત્ર હતો. અને તેને જોતાની સાથે જ તેઓ બોલી ઉઠ્યા કે અરે રે, મારો ભેરુ, મારો વાલનો દરિયો આવ્યો છે, આવ આવ મારા ભાઈબંધ આવ. અને આમ પોતાના મિત્રને મીઠો આવકારો આપ્યો. ત્યારે આ સોવનજી પણ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને રૂપસિંહના ઓરડામાં જાય છે. અને ત્યાં જઈ અને આ રૂપસિંહ આ સોવનજીને ભાવથી બેસાડે છે અને અફીણ મંગાવે છે. અને બંને પહેલાં તો અફીણ અને કહુંબા કરે છે. અને પછી જ્યારે બરાબર મજા આવીને ત્યારે રૂપસિંહ હળવેકથી પૂછે છે કે હે ભાઈબંધ, આમ અચાનક વહેલી સવાર સવારમાં આ તારા ભાઈબંધની યાદ આવી તો મને લાગે છે કે નક્કી કાંઈક વાત તો હશે અને ત્યારે જ તમારું આવવાનું થયું છે. અને ત્યારે સોવનજી હસવા લાગ્યા અને કહે છે કે હે રૂપસિંહ મારા ભાઈબંધ, તને જ્યારે હું એ વાત કહીશ ને તો તું પણ નાચવા લાગશે અને તારા આનંદનો કોઈ પાર નહીં રહે એવી વાત લઈ અને તારી પાસે આવ્યો છું મિત્ર. અને આજે તો મને વહેલી સવારે એમ થયું કે આ ખુશીની વાત સૌ પહેલાં મારા પરમ મિત્ર રૂપસિંહને કહું અને તો જ મને મજા પડે, અને એટલા માટે તો વહેલી સવારે તમારા આંગણે આવ્યો છું. અને ત્યારે આટલું સાંભળી રૂપસિંહ કહે છે કે ભાઈ, હવે જે પણ ખુશીના સમાચાર હોય ને એ તું મને ઝટપટ કહી દે હો, બાકી હવે મારાથી ધીરજ ખૂટી જાય છે, હવે મારાથી નહીં રહેવાય. અને ત્યારે સોવનજીએ પોતાની કેડમાંથી કંકુમાં બોળેલા લાલચોળ ચોખા કાઢ્યા અને કહે છે કે જો મિત્ર, આજે હું તને આમંત્રણ આપવા આવ્યો છું. ત્યારે રૂપસિંહ કહે છે કે આમંત્રણ? પણ અત્યારે શાનું આમંત્રણ? અને ત્યારે સોવનજી હસતા હસતા કહે છે કે અરે રે, મારી દીકરીના લગ્ન લીધા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રૂપસિંહના આનંદનો કોઈ પાર ના રહ્યો અને તેઓ કહે છે કે ખરેખર તારી દીકરીના લગ્ન લીધા છે? કે હા ભાઈ, અને તમારે અને આખા ગામને 5 દિવસ પહેલાં મારા ગામમાં આવી જવાનું છે અને આજુબાજુના 5-15 ગામમાં વાતો થવી જોઈએ કે લગ્ન કેવા લીધા છે, અને એ માટે મારે તારા સહારાની જરૂર પડશે મિત્ર.
અને ત્યારે રૂપસિંહ કહે છે કે હે મિત્ર, હું તારી સાથે જ છું, પણ આ મુહૂર્ત કયા દિવસનું આવ્યું છે? ત્યારે સોહનજી કહે છે કે મુહૂર્ત તો આ આવે ને એ અખાત્રીના દિવસનું લીધું છે. અને આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ રૂપસિંહના ડોળા ફાટી ગયા અને કહે છે કે શું ખરેખર અખાત્રીજનું મુહૂર્ત લીધું છે? કે હા, પણ મિત્ર, આ અખાત્રીનું નામ સાંભળી અને તારા મોઢા ઉપર બાર કેમ વાગી ગયા અને તને કાંઈ થયું કે શું? અને ત્યારે રૂપસિંહ કહે છે કે હે સોહનજી, તમે આ મુહૂર્તને બદલી નાખો, મને આ મુહૂર્ત મંજૂર નથી. અને ત્યારે સોહનજી કહે છે કે મિત્ર, તમે ગાંડા થયા છો? અરે આજુબાજુના ગામડાઓમાં બધે આમંત્રણ પહોંચી ગયું છે અને હું શું કામ અખાત્રીજનું મુહૂર્ત બદલી નાખું, બોલ? અને ત્યારે રૂપસિંહ કહે છે કે એટલા માટે કેમ કે મારા ઘરે પણ મારી લાડકી બહેનના લગ્ન લીધા છે અને એને પણ આ અખાત્રીજના દિવસે જ મુહૂર્ત લીધું છે અને અખાત્રીના દિવસે મારી બહેનની જાડેરી જાન આવવાની છે. ત્યારે સોવનજીને પણ ભારે ગુસ્સો આવે છે કે મારે એ બધું કાંઈ જોવાનું નથી, પણ અખાત્રીજના દિવસે મારી દીકરીની જાન તો આવવાની જ છે અને રંગે સંગે વરઘડિયા ફેરા ફરશે અને હું મારું મુહૂર્ત પાછું નથી લેવાનો, અને તમને તકલીફ હોય તો તું તારી બહેનનું મુહૂર્ત બદલી નાખ, બાકી અમે નથી બદલવાના. ત્યારે રૂપસિંહ કહે છે કે હે સોહનજી, તારે ભલે તારી દીકરીને પરણાવી હોય ને તો પરણાવજે, મને કાંઈ વાંધો નથી, પણ અખાત્રીજના દિવસે પેલા વડ નીચે મારી બહેનના જાનનો ઉતારો રહેશે, માટે તું તારી દીકરીના જાનૈયા ભૂલથી પણ ત્યાં ઉતારો ન આપતો, નહીતર ત્યાં લોહીની હોળી ખેલાશે. અને ત્યારે સોહનજી પણ પાછા પડે એવા ન હતા અને તેઓ પણ ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે મારી દીકરીની જાનનો ઉતારો તો એ વડના નીચે જ રહેશે અને ત્યાં જ તલવારોના તોરણ બંધાશે, અને તારામાં અને તારા ગામના માણસોમાં જો એટલી તાકાત હોય ને તો આવી જજો એ અખાત્રીના દિવસે રણભૂમિમાં, અને જો એક એકના માથા વધેરી અને મારી દીકરીના મંડપના સજાવું ને તો મારું નામ પણ સોહનજી નહીં. અને આટલું કહી અને આ સોહનજી તો ત્યાંથી ચાલી નીકળે છે. પણ હવે આ રૂપસિંહ મૂંઝાણા અને મનમાં વિચાર કરે છે કે હવે તો કરવું તો શું કરવું, અને વર્ષોથી પરંપરા ચાલતી આવી છે કે અમારા ગામની દરેક દીકરીઓની જાન તો એ વડના છાયામાં જ રોકાય છે, અને આ વખતે એવું નહીં થાય ને તો આજુબાજુના ગામના માણસો એવું વિચારશે કે મુખી રૂપસિંહ ડરી ગયા અને હવે મારે આ ગામને પૂછવું પડશે કે હવે શું કરવું છે. અને આમ પછી તો સાંજના સમયે આ રૂપસિંહે સભા ભરી અને ગામના દરેક આગેવાનો અને વડીલોને બોલાવ્યા અને કહ્યું કે ભાઈઓ, આજે હું ખૂબ જ મોટા સંકટમાં ફસાયો છું, તો મારી મદદ કરો. અને ત્યારે મુખીનું આટલું કહેતાની સાથે તો આખું ગામ બોલી ઉઠ્યું કે મુખી બાપા, તમારું સંકટ એ અમારું સંકટ, અને તમે આ ગામના એક પણ માણસને કોઈ દિવસ રંજાડ્યા નથી કે કોઈ દિવસ દુઃખમાં એને છોડી મૂક્યો નથી, અને હર વખતે તમે દુઃખના સમયે આખા ગામને ઉગાર્યું છે, માટે તમે ખાલી એકવાર કહી દો કે તમને શું તકલીફ છે, અને એટલું જાણતાની સાથે તો તમારી તકલીફ દૂર ના કરી નાખીએ ને તો અમને પણ ઓળખે કોણ? ત્યારે રૂપસિંહ કહે છે કે હે ગામ લોકો, તમને બધાને ખબર જ છે ને કે મારી એકની એક બહેનના લગ્ન આ અખાત્રીજના દિવસે લીધા છે. કે હા મુખી બાપા, એ વાત તો બધાને ખબર છે અને આખું ગામ જાણે છે. તો કે બધાને તો ખબર છે, પણ આપણા બાજુના ગામના જે મુખી સોહનજી છે ને, એમની દીકરીના લગ્ન પણ તેમને આ અખાત્રીજના દિવસે લીધા છે અને તેઓ મને આજે સવારે ધમકી આપીને ગયા છે કે અખાત્રીજના દિવસે તમારી બેનના જાનૈયાઓ આ વડના ઝાડ નીચે ના આવવા જોઈએ, નહીતર મારી દીકરીના લગ્નનો મંડપ એ જાનૈયાઓ અને તમારા ગામના માણસોના મસ્તક કાપી અને સજાવવામાં આવશે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રૂપસિંહના ગામના દરેક માણસોના લોહી ઉકળી ગયા અને તેઓ કહે છે કે હે મુખી બાપા, તમારે આ વાતથી જરાય ડરવાની જરૂર નથી અને આ વખતે એ વડના ઝાડ નીચે લોહીની હોળી ખેલાશે, પણ આપણી બહેનની જાન તો એ વડના ઝાડ નીચે જ ઉતરશે. બાકી આમાં જો આપણે પીછેહટ કરીશું ને તો આપણે માય કાંગલી ગણાશું અને પછી ક્યારે આપણે એ ગામના માણસો સામું ઊંચું મોં કરી અને ક્યારેય નહીં બોલી શકીએ. માટે આપણે ડરવાની કોઈ જરૂર નથી અને આપણે લડી લઈશું. અને ત્યારે રૂપસિંહ કહે છે કે હે ભાઈઓ, મને એ સોહનજી કે એમના ગામના માણસોથી જરાય બીક લાગતી નથી, પણ મને એ વાતની ચિંતા સતાવે છે કે જો આવું થશે ને તો કેટલી એ બહેનો અને દીકરીઓ વિધવા થશે અને કેટ કેટલા બાળકો બાપ વગરના અનાથ બનશે અને એક બાજુ લગ્ન લેવાશે તો બીજી બાજુ લોહીવાળા હાથે ભોજન જમવું પડશે. તો મને આ વાતની ચિંતા થાય છે કે હવે જે પણ પરિણામ આવશે ને એ ખૂબ જ ભયાનક આવવાનું છે. કેમ કે હું તો એ વડના ઝાડ નીચે મારી બહેનના જાનૈયાનો ઉતારો તો રાખવાનો જ છું અને પેલો સોહનજી હવે તો જીદે ભરાણો છે, તો એની જીદ પણ હું જાણું છું અને તે પણ આ વડ નીચે જ એની દીકરીના જાનૈયાનો ઉતારો રાખશે. તો બંને જાનૈયાઓ પહેલાં લડી પડશે અને પછી આ બંને ગામ લડી પડશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ મહાવિનાશ થશે કે નહીં? તો મિત્રો, અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં અને તમને આવા ઇતિહાસ કેવા લાગે છે એ પણ અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. અને મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. જય માતાજી.